અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. ધન્યવાદ.
સમૂહ લગ્ન એ અધ્યક્ષ ના આવી શકે, આ ચાર ત્રણ ચાર ધારાસભ્યો ઘરે ના આવે. આ બાપ આ banaskantha ને ખરેખર હરિયાળો બનાવ્યો હોય, એ પાણીદાર બનાવ્યો હોય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય shankarchaudhary સાહેબ આપણે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આપણા સમૂહ લગ્નમાં હાજરી આપે, ભલામણા તાળીઓ પાડો. સૌથી મોટામાં મોટી ડેરી ના ચેરમેન. આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનો में ને સખી અમારે આંગણે આજ કંચન વર્ષે મેઘ.
એજી.
નીચે તાળીઓ પાડો ભલામણા.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને આજે વાત કરવી છે કે banaskantha જિલ્લાના bhabhar ખાતે જે સમૂહ લગ્ન યોજાયો હતો, પંદરમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન અ, અનેક ધારાસભ્યો હાજર રહ્યા હતા, તેમજ વિધાનસભાના અધ્યક્ષ shankarchaudhry પણ હાજર રહ્યા હતા. તે દરમિયાન અ, જે ભલા માણસ તરીકે ઓળખાતા એક ધારાસભ્ય રાધનપુરના લવિંગજી ઠાકોર જે ધારાસભ્ય છે, તેઓએ shankarchaudhry વિશે કહ્યું હતું કે શંક- અ, banaskantha જિલ્લાને જો કોઈ પાણીદાર બનાવ્યો હોય તો એ shankarchaudhryએ બનાવ્યો છે. તેમજ શંકરભાઈ અ, જે અધ્યક્ષ છે એ સમૂહ લગ્નમાં હાજરી ન આપી શકે છતાંય આપણા પ્રેમ અને અ, પ્રેમ ભાવથી shankarchaudhry અહીંયા હાજરી આપી છે તેવું પણ લવિંગજી ઠાકોરે કહ્યું. તેમજ લવિંગજી ઠાકોરે shankarchaudhryને અ, વખાણ પણ કર્યા અને લવિંગજી ઠાકોરે એક અ, શંકરભાઈને આવવાની ખુશીમાં આજ આનંદ આજ ઉસરંગ બાકી અમારે આંગણે આજ કંચન વર્ષે મેં, આ હું નહીં પણ લવિંગજી ઠાકોર બોલી રહ્યા છે. આવો અ, જોઈએ આ વિડીયોમાં વધુ જોઈએ કે લવિંગજી ઠાકોરે shankarchaudhry વિશે શું કહ્યું શું કહ્યું.
તો જય એટલે વિજય, અને આજે આપણો વિજય છે એટલે જયનાથ કરો, આનંદ આનંદ થઈ જાય. બોલો સદારામ બાપાની. ખૂબ સરસ. આજે આ સદવિચાર સેવા ટ્રસ્ટ bhabhar અને આ હાઈસ્કૂલને દીકરા દીકરીઓની હાઈસ્કૂલમાં આજે એકતાલીસ નવ દંપતીઓએ જે પ્રભુતામાં પગલા પાડ્યા છે એને આશીર્વાદ આપવા અહીંયા આપણી ગાદી પોતાના સદારામ બાપુની ગાદી ઉપર બિરાજમાન દાસ બાપુ પણ આપણી વચ્ચે પધાર્યા છે. અને એથી વિશેષ વાત કે એશિયાની સૌથી મોટામાં મોટી ડેરી ના ચેરમેન અને આ banaskanthaને ખરેખર હરિયાળો બનાવ્યો હોય, એ પાણીદાર બનાવ્યો હોય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય shankarchaudhary સાહેબ આપણે આશીર્વાદ આપવા આવ્યા હોય તો તાળીઓ પાડો ભલામણા.
અહીંયા કાંકરેજના ધારાસભ્ય આદરણીય અમૃતજી ઠાકોર સાહેબ આપણી વચ્ચે, મારા સાથી મિત્ર અને આ ચૂંટણીમાં અમે ખૂબ હારે ભર્યા એવા નવા ચૂંટાયેલા સ્વરૂપજી ઠાકોર સાહેબ અને આ સદવિચાર જે સેવા ટ્રસ્ટ છે એને હું ખૂબ લાખ લાખ વંદન કરું છું, એને અભિનંદન આપું છું કે આ શિક્ષણનું કાર્ય કરે અને એથી સાથે સાથે આ સમૂહ લગ્નનું કાર્ય કરે. ભલા સમૂહ લગ્ન એ અનિવાર્ય છે. સમૂહ લગ્નને ખૂબ અત્યારે સમયની માંગ છે, જરૂરિયાત છે. મહેરબાની કરીને આપણે ખોટા ખર્ચાને એ કાપ મૂકીને આપણે આ સમૂહ લગ્નમાં જોડાઈએ. કેમ કે આજે સમૂહ લગ્નમાં જોડાય તો દેખો કેટલો આનંદ, આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનોમાં નેહ, સખી અમારે આંગણે આજ કંચન વર્ષે મેઘ. કેમ કે આખું સ્ટેજ તમે વિચારો, આગેવાનોથી ભરપૂર, એ સંતો મહાપુરુષોની હાજરી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આપણા સમૂહ લગ્નમાં હાજરી આપે. ભલામણા તાળીઓ પાડો. આવા ઘરે ના હોય સમૂહ લગ્ન એ અધ્યક્ષ ના આવી શકે. આ ચાર ત્રણ ચાર ધારાસભ્યો ઘરે ના આવે, આ બાપુ આશીર્વાદ આપવા ના આવે, પણ આ તો સમૂહની વાત આવે, એમાં દરેક આગેવાનો મહાપુરુષો આશીર્વાદ આપવા આવે. પણ હું આ એકતાલીસ વરઘડિયા નવદંપતીઓને વિનંતી કરું કે તમે પ્રભુતામાં પગલા માંડ્યા છે, તમારું જીવન ખૂબ સુખીમય, નિરોગી, તંદુરસ્ત રહે અને ખૂબ લીલીવાળી થાય એવી હું આશીર્વાદને પણ શુભકામના આપું. આશીર્વાદ તો બાપુ આલે, પણ મને હમણે બાપુના સાહેબ બેઠા હતા એ કહેતા હતા કે લવિંગજી તમે એક વાત કરજો કે આ સંતોએ કીધું છે પેલું સુખ તે જાતે ન જા, પેલું સુખ તે નિરોગી કાયા. એટલે જીવનમાંથી જે કાંઈ આપણા દોષ દુર્ગુણો હોય, વ્યસનો હોય, એને તિલાંજલિ આપીએ અને શિક્ષણને અપનાવીએ. આ કરશનજીને એમના સદવિચાર સેવા ટ્રસ્ટને હું ખૂબ અભિનંદન આપું કે જેણે આ દીકરીઓને, હમણે જગદીશભાઈ આચાર્ય અમારે ત્યાં આવ્યા હતા, તે આ દીકરીઓની હાઈસ્કૂલમાં એ પ્રથમ નંબર આવી છે, આખા તાલુકામાં પ્રથમ નંબર આવી છે. તાળીઓ પાડો ભલા માણસ. એટલે ખૂબ આનંદની વાત છે. દીકરા દીકરીઓને એક સમાન ગણીને ભણાવીએ અને વ્યસનને આપણે બિલકુલ તિલાંજલિ આપીએ. આજે આ બાપુ પધાર્યા છે, અધ્યક્ષ સાહેબ આવ્યા છે, આપણે સર્વની હાજરીમાં જે કાંઈ આપણામાં નાના મોટા વ્યસનો હોય એને તિલાંજલિ આપીએ અને એક આ નવદંપતીઓ નવા જીવનની શરૂઆત કરે, પરમાત્મા સદારામ બાપા એમના જીવનમાં ખૂબ ચડતી કળા રાખે એવી હું ખૂબ જ શુભકામના આપું છું. અને આ શિક્ષણનું કાર્ય કરેલા, આ સમૂહ લગ્ન સમિતિ કરેલી કાર્ય, એને ખૂબ હૃદયથી હું અભિનંદન આપું છું, ખૂબ આવકારું છું કે કાયમના માટે આ કાર્ય કરતા રહે તો સદારામ બાપુને પરમાત્મા એમને મદદ કરતા રહેશે. બોલો સદારામ બાપાની જય.
નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા. ધન્યવાદ.